કેમ છો ફ્રેન્ડ? જય શ્રી કૃષ્ણ. હું કિરણ પાનસુરિયા. તો આજે હું બનાવીશ છાશમાં વઘારેલો રોટલો, એટલે કે બાજરીના રોટલાનું શાક. કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. આ બાજરીનો રોટલો છે, તો આપણે એને આ રીતે બટકા કરી લઈશું ઉપરથી. આ રીતે તમારે જેવડા કરવા હોય એવા બટકા કરી શકો છો. તો આ રીતે આપણે બટકા કરી લઈએ. જે આકારના કરવા હોય એ આકારના કરી શકાય. તમે કાતરથી સ્ક્વેર ફૂટમાં પણ કરી શકો છો. આપણે આ હાથથી જ કરીશું. તો આપણે રોટલાના બધા જ બટકા કરી લઈશું. હવે આ રોટલાના બટકા કરીને તૈયાર કર્યા છે. હવે એક બાજુ આપણે તેલ મૂકી દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં રાઈ અને જીરું નાખીશું. મેથીનો ભૂકો પણ આપણે નાખીશું, એમાંથી સ્મેલ સરસ આવે છે. પછી આપણે ટામેટાં નાખીશું, ચપટી હિંગ નાખીશું, કાંદા નાખીશું, હવે મરચાં નાખીશું લીલા. હવે આપણે વઘારના ભાગનું આપણે મીઠું નાખીશું. રોટલામાં તો ઓલરેડી મીઠું હોય જ છે. લાલ મરચું થોડુંક નાખીશું. આપણે લીલા મરચાં વધારે નાખ્યા છે, તમે એવું કરી શકો છો. ધાણા જીરું નાખીશું. હવે આપણે આમાં છાશ નાખીશું. છાશને સારી રીતે ઉકળવા દઈશું. હવે આપણી છાશ ઉકળીને સરસ થઈ જશે. તો હવે આમાં આપણે આ જે બટકા કર્યા છે રોટલાના એ નાખીશું, ચડવા દઈશું. તો હવે આપણો આ રોટલો બરાબર ચડી ગયો છે. તો હવે આપણે સર્વ કરીશું.
હવે ધાણાથી ગાર્નિશ કરીશું. તો આ રીતે તમે પણ બનાવજો. આપણો છાશમાં વઘારેલો બાજરીનો રોટલો તૈયાર છે. તો મારી રેસીપી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. સબસ્ક્રાઈબ કરશો એટલે સૌ પ્રથમ તમારા ફોનમાં મારી નોટિફિકેશન આવી જશે, તો સૌ પ્રથમ મારો વિડીયો તમને જોવા મળશે.